સુરત શહેરમાં શિયાળાની કડકડતી ઠંડી સાથે તસ્કરો પણ બેફામ બન્યા છે. રાત્રિ કર્ફ્યુ દરમિયાન પોલીસને જાણે ચોરો ખુલ્લો ચેલેન્જ આપતા હોય તેમ પીસીઆર વાન જતાની સાથે ચોર કંપનીએ બે ગોડાઉન અને એક દુકાનના તાળા તોડી હાથફેરો કર્યો હતો, જે સમગ્ર ઘટના સીસીટીવીમાં પણ કેદ થઈ છે, જેને લઈને પોલીસ પણ દોડતી થઈ જવા પામી છે. ખટોદરા વિસ્તારના હીરાચંદ સોસાયટીમાં તસ્કરોએ બે ગોડાઉન સહિત ત્રણ દુકાનના તાળા તોડી તોડફોડ કરી હોવાનું સામે આવ્યું છે. એટલું જ નહીં, પરંતુ ત્રણેય દુકાનોમાંથી પરચુરણ રકમ જ મળતા તસ્કરોએ કડકડતી ઠંડીમાં તોડફોડ કરી હોવાનું કહેવાઈ રહ્યું છે. જોકે સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ જતા પોલીસે તપાસ હાથ ધરી છે. પોલીસ પેટ્રોલિંગની રેકી કરનાર તસ્કરોએ પીસીઆર વાન ગયાની 31 મિનિટે તાળા તોડી હોવાનું વેપારી જણાવ્યું છે. ગોડાઉનના માલિક બ્રિજેશ સેવકે જણાવ્યું હતું કે ઘટના 6 જાન્યુઆરીની છે. મધ્યરાત્રિના 1:22 સુમારે પોલીસ પેટ્રોલિંગ રેકી કરી ફૂટપાથ પર સૂતેલા કેટલાક ઇસમો એક પછી એક બે ગોડાઉન અને એક દુકાનના તાળા તોડતા સીસીટીવીમાં કેદ થવા પામ્યા છે. એટલું જ નહીં, પરંતુ ગોડાઉન અને દુકાનમાંથી માત્ર પરચુરણ રકમ જ મળતા તોડફોડ કરતા સીસીટીવીમાં કેદ થાય છે. ઉઘરાણીમાં બિલ પણ તસ્કરો લઈ ગયા છે. આ બાબતે ખટોદરા પોલીસમાં અરજી આપી છે. તપાસ ચાલી રહી છે. કહેવાય છે કે 6 મહિનામાં ત્રણમાંથી બે દુકાનોને બીજી વાર તાળા તૂટ્યા છે.
હા, અરવિંદભાઈ સેવક, દેવચંદ નગર, 53 નંબરમાં ગોપાલ નમકીનનું ગોડાઉન છે અમારું. 6 તારીખે રાતે ચોરી થઈ અહીંયા અને બિલને બધા ઓરિજિનલ ડોક્યુમેન્ટ લઈ ગયા બધા. અને ચાવાળા મારફતે ફોન આવ્યો હતો અમારી પર કે ભાઈ, તમારે ગોડાઉનનું શટર અડધું ખુલ્લું છે, કેમ ખુલ્લું છે? પછી મેં કીધું હું અમે જો રૂબરૂ આવ્યો તો અહીંયા શટર તોડેલું હતું એમ. આમ તો લાખ 1.25 લાખ જેવા બિલ હતા અને ઓરિજિનલ ડોક્યુમેન્ટ ગયા એમાં. પોલીસ ફરિયાદ કરી, અમને સપોર્ટ સારો મળ્યો એમનો.
વધુમાં એક ખાંડનું અને બીજું નમકીનું ગોડાઉન છે. બંનેના નકાબધારી ચોરો સીસીટીવીમાં કેદ થયા છે. ઘટનાને લગભગ 22 દિવસ થઈ ગયા છે, જોકે હજુ સુધી નકાબધારી ચોરોનું કોઈ વાવડ મળ્યા નથી. રાતના અંધારામાં તાળા તોડી ચોરી કરતી નકાબધારી ગેંગ પોલીસની ઠંડી અને ઊંઘ ઉડાડી રહી હોવાનું પણ કહી શકાય છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.